સુરતના ચલથાણ ડિંડોલી રોડ પર મોહણી તળાવ નજીક રવિવારે મહિન્દ્રા બોલેરો પિકઅપ ટેમ્પોમાં અચાનક આગ લાગી હતી. આ ઘટના રવિવારે મધ્યરાત્રિએ બની હતી, જ્યારે ટેમ્પોના માલિક જ્ઞાનેશ્વર બાલુભાઈ પોતે ગાડી ચલાવીને કડોદરાથી સામાન ખાલી કરી ડિંડોલી ઘરે પરત ફરી રહ્યા હતા. જ્ઞાનેશ્વરે જણાવ્યું કે રાત્રે ટેમ્પો ચલાવતી વખતે અચાનક ગાડીના આગળના ભાગમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. તેમણે તાત્કાલિક ટેમ્પો રોડની બાજુમાં રોકી અને નીચે ઉતરીને તપાસ કરી તો આગળની જ્વાળાઓ ભભૂકવા લાગી હતી. તેમણે તરત જ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ઘટનાની માહિતી મળતા જ કડોદરા પીઈપીએલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી, પરંતુ ત્યાં સુધીમાં ટેમ્પો સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ ઘટનાની તપાસ કરી રહી છે. રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.